હે ભગવાન, તારો માગેલો એકનો એક દીકરો, અમે બે માણાની બાધા થઈ, એને વરાયો, ભણાવ્યો, નાનો મોટો ભણાવ્યો ગણાવ્યો, એટલા રૂપિયા ખર્ચ કર્યા. હવે એને હવે ઘરડા મા બાપ બહુ નડે છે અને એની મા મરી ગઈ હતી પછી તો મને તો બહુ ટોર્ચર કરે, બહુ ખાવા પીવામાં તકલીફ કરે. ઘણીવાર તો રાતે દરવાજો ન ખોલે, ટાઈટ તડકો હોય, બધું હોય. હવે મારે પણ બે બે જ રસ્તા રહ્યા, કાં તો હું વૃદ્ધાશ્રમમાં જાઉં, કાં તો આત્મહત્યા કરું. ભગવાન, હવે શું કરું, તમે કહો.
શું કાકા, કેમ રડો છો?
બોલો સાહેબ. રડવાનું તો સાહેબ કેવું છે કે હવે આ પરિસ્થિતિ એવી છે ને આ સમય કે છોકરાને મોટા ભણાવી ગણાવીને બધું કરીએ, નોકરીએ લાગી જાય, પછી વહુ આવે, વહુ એટલે વહુ ના થઈ જાય, વહુ ના થઈ જાય એટલે પછી કેવું છે કે ઘલટા નડે. હવે નાજી ખોટનો દીકરો અને આ માનતાનો બાધાનો રાખીને કર્યો ને બધાય રૂપિયા ખર્ચી નાખ્યા, એને ભણાવ્યો ગણાવ્યો, નોકરી કરી, એટલે ટૂંકમાં જેટલું હતી મૂડી એ બધી એના નામે કરી લીધું, મકાન એના નામે કરી લીધું. હવે મારી ઘરવાળી મરી ગઈ હતી પછી તો મને બહુ હેરાન કરે, તો હવે મને તો બે જ રસ્તા છે, કાં તો વૃદ્ધાશ્રમમાં જાઉં કાં મરી જાઉં.
ઉધરાસનો બરાબર વસ્તુ તમારો, પણ આજે મરવાની વાત કરી ને, તમે અત્યારથી જે આવું કરો તો પાછળની જનરેશન શું કરશે? તમે વડીલ છો, તમારે આ બધું ના વિચારાય.
તો સાહેબ શું કરવું?
આપણે મળીને એક રસ્તો કાઢીએ છીએ સારો.
શું રસ્તો કાઢી?
નીકળશે રસ્તો. જો, બધી વાતનું સમાધાન છે, કોઈ વસ્તુનું સમાધાન નથી એવું કોઈ સર નહીં, બરાબર? બધું જ થાય.
શું થાય?
તમે શાંતિ રાખો. આપણે ભેગા થઈને એક વસ્તુ કરીએ, બરાબર?
બોલો.
સરકારને એવી અપીલ કરીએ સરકારશ્રીને કે અત્યાર સુધી મા બાપે છોકરાઓને ગણાયા ભણાયા, મોટા કર્યા, બરાબર? બધી મિલકત બિલકત એમના નામમાં કરી, બધી રીતે કર્યું.
હા હા
છેલ્લા મા બાપના આ રીતે તરસો છોકરાઓ, એ તો વ્યાજબી નથી સરકાર સાહેબ. હવે મારા સરકારને એવી અપીલ છે કે તમે જો સરકારશ્રી તમે કરતા હોય કે એવો કંઈક કાયદો કાઢો, જો છોકરાને ભણાઈ ગઈ મા બાપે મોટો કર્યો હોય, બરાબર? છોકરો બૈરું રિસન બેસે છે, બૈરું તો ખાધા પીવાનો દોરા ખોરાકનો દાવો આપવામાં આવે છે. 50% પૈસા બૈરાના ખાતા નાખવા પડે, નકર સજા થાય ડાયરેક્ટ. થાય કે ના થાય?
આપવું પડે.
બરાબર. હવે મારું એવું કહેવું છે સરકારશ્રીને કે તમે બૈરાને ખાધા પીવાનો દાવો આપો તો મા બાપને કેમ નહીં? 50% પૈસા મા બાપને કેમ તમે ના આપી શકો તમારા પગારમાંથી? બરાબર. તો સરકારશ્રીને એવું કહેવું છે મારું કે જો સરકારશ્રી, તમે મા બાપ છો, સરકાર છો, તમે કરો એ બધું થાય, અમે કરીએ થાય નહીં. તો સરકારશ્રીને એવો કાયદો કાઢવો જોઈએ કે જો છોકરો બિઝનેસ કરતો હોય, બિઝનેસ, તો એમાંથી 50% જે મુનાફો થાય, ફાયદો કમાય, એમાં 50% મા બાપને આપવા જોઈએ, મા બાપના ખાતામાં નાખવા જોઈએ, બરાબર? અને ગવર્મેન્ટ નોકરી લાગે તો સરકારશ્રીને એવો કાયદો કાઢવો જોઈએ કે જે ખાતું હોય છોકરાનું એમાં મા બાપ, બાપનું એ ખાતું જોવું જોઈએ, મા હોય તો માનું એ ખાતું હોવું જોઈએ, બરાબર? તો 50% બાપાના ખાતામાં પૈસા જવા જોઈએ. સરકારશ્રીને ડાયરેક્ટ પગાર 50% બાપાના ખાતામાં નાખવો જોઈએ, સરકારી કર્મચારી હોય તો, અને 50% છોકરાના ખાતામાં નાખવો જોઈએ. આ જે 50% છોકરા જોડે આવે ને એ એનું વહુ નહીં વાપરે, અને જે 50% આવે ને એ બાપા જોડે જાય. બાપો ભેગા કરે કે વાપરે? ભેગા કરે તો છેલ્લે છોકરાને જ વાપરવાના.
હા, એ તો એનું જ છે ને.
છેલ્લા કોના ભાગમાં આવશે? એ છોકરાને.
એ તો છોકરા છોકરા
બાપ તો વાપરી નાખવાનો, બાપ તો બે રોટલી ખાય અને હુઈ જાય, મા બે રોટલી ખાય અને હુઈ જાય. પછી સરકારશ્રીને આટલો કાયદો કાઢો તો કેવું રહે, તમે કહો મને.
થાય, પણ હવે એ તો સરકાર કરે, આપણાથી તો થાય નહીં.
સરકારને કરવું જ જોઈએ, કરે નહીં, કરવું જ જોઈએ. ક્યાં એનું કારણ છે, અત્યારે લોકો તમારા જેવા જનરેશન માણસો કેમ કે મારે આત્મહત્યા કરીને મારે મરી જવું છે, મારે વૃદ્ધાશ્રમ જવું, તો બીજા તમારા જેવા તો એટલા 50% તો આવું જ હશે જ ને. 50% લોકો શું કરશે?
ઘણા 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 કે નહીં, ઘણા બહાર ન કહેતા હોય એમ
એ લોકો શું કરશે? એ લોકો અમુક આત્મહત્યા કરે, અમુક ઘયડા ઘરમાં જતા રહે.
કેમ કે છોકરા છે ને એટલે ટૂંકમાં એમ જાતું કરે કે છોકરાને બદનામ ન કરે. ઘણા એવું હોય કે ભાઈ ક્યાં છોકરાને.
છોકરાનું બચાવ, પણ મા બાપને સાચવવાની ફરજ આવે ને છોકરાની.
હા તો સાહેબ તમે કયો એમ કરીએ હવે, નકર તો મારું તો એક
તો મારું સરકારશ્રીને એટલી જ અપીલ છે કે જે પગાર આવે 50, સરકારી કર્મચારીઓ તો 50% પગાર બાપાના ખાતામાં જવો જોઈએ, મા હોય તો માના ખાતામાં જવો જોઈએ અને 50% છોકરાના ખાતામાં. એ રીતે ખાતું કમન ખાતું કરવું જોઈએ, જોઈન્ટ ખાતાની જેમ 50% પૈસા મળવા જોઈએ.
પછી આમ મકાન ને બધું લખાવી લઈ તો.
એ વસ્તુ મકાનમાં શું હોય, સરકાર એવું મકાનમાં એવું હોવું જોઈએ કે છોકરા ફોલાઈને ઇમોશન કરે મા બાપને અને મકાન લખાઈ લે કે પપ્પા મારે કરો, મારે લોન કરાવી, આ કરવું, તો છોકરાઓ બધું લખાઈ લે. તો એ સરકારશ્રીને છેલ્લે એ છોકરાઓને કાઢી મેલે તો સરકારશ્રીને એવી અપીલ છે મારી કે ગમે તેવું છોકરા લખાવો, ગમે તેવું કરે, પણ મા બાપની મરજી વગર મકાન વિકાય નહીં. અને મા બાપ જીવે છે ત્યાં સુધી મકાન વેચી શકે નહીં. મા બાપ જીવે છે ત્યાં સુધી મા બાપના ખાતામાં જ મકાન રહેવું જોઈએ, મા બાપના નામમાં જ હોવું જોઈએ. એ ગમે તેવી સહી કરાવો ને તો એ સહી ના ચાલે. એ કે મેં મા બાપે મારા નામમાં કર્યું તો નહીં ચાલે. મા બાપ જીવે છે, ભલે તારા નામમાં કર્યું, પણ મા બાપ જીવે છે તારું મા બાપના નામમાં રહેવું જોઈએ. તારા નામમાં ખરું મકાન, તું વેચીએ ના શકે, મા બાપ જીવે છે તારું.
સાચો છે સાહેબ તમારી વાત.
મા બાપ જીવે છે તારું સુધી તું વેચી ના શકે અથવા મા બાપને કાઢી, કારણ કે મા બાપ મરી જાય એના પછી તું વેચી શકે?
આ પછી તો એનું જ ને,
મા બાપ જીવે તારું સુધી તું એમને મકાન તારા નામમાં કર્યું મા બાપે, પણ તું એને કાઢી ના શકે. તારું એ જીવે તારું નામ મકાન એના નામમાં જ રહેશે, ભલે તારા નામમાં રહ્યું, પણ એની સહી નહીં ચાલે એ વખત. એટલે સહી અમુક મા બાપને ધમકાઈને કરતા હોય, ડરાઈને કરતા હોય, અમુક ઇમોશનલ કરતા હોય પપ્પાને માને અને લખાઈ લે અને પછી કાઢી મેલે, એ વસ્તુ ખોટું.
એ સાચું છે.
એટલે મેં સરકારને એવું અપીલ છે કે તમારે ગમે તેવું હોય સહી કરે મા બાપ, નો ડાઉટ, બધું જ થાય, પણ મા બાપ જીવે ત્યાં સુધી મકાન એ વેચી નાખે કે મા બાપના ઘરમાં કાઢી શકે નહીં, એવો કાયદો જોઈએ આપણે.
થાય તો એવું થાય તો આ આટલા દેશ
કે જો તમારા જેવા વડીલો આવી રીતે કાઢી મેલે તો તમારા જેવા હું કાલ ઉઠી છોકરો તમને તાકાત નહીં કે તમને ઘરમાં બહાર કાઢી મેલે. ઉપર છોકરા તમે તું ચલ ના લાયક નીકળ બહાર, ચાલ બહાર નીકળ, તું શું મને કરતો, મકાન મારું છે. ભલે એના નામે તમે કર્યું, તો મકાન કોનું? તમારું. મકાન એના નામમાં ભલે તમે કર્યું, એ રહ્યો કમાઈ લાવ્યો હોય તો તમને ના કાઢી શકે મકાન. એવો કાયદો જોઈએ મારે.
તો તમે કયો એમ કરું, બોલો.
એટલે સરકાર, તમે આ બધું ચોરો, આપણે બધા ભેગા થઈએ, તમારા જ્યાં 5-6 વડીલો ભેગા કરીએ આપણે અને સરકારશ્રીને અપીલ કરીએ, બરાબર? આ વિડીયોના માધ્યમથી આપણે સરકારશ્રીને જણાવવા માગીએ છીએ કે તમે વૃદ્ધ માણસો માટે આટલું કાર્ય કરો કે જેમના ખાતામાં પૈસા ભરે અને જે છોકરાઓ સહીઓ કરાવો એ મકાન છોકરાના નામમાં થાય તો છોકરો વેચી શકે નહીં મા બાપ જીવે ત્યાં સુધી, અને મા બાપને કાઢી શકે નહીં. અને વેચીએ મારો છોકરો, ચલો, પણ એ બીજું મકાન લે તો એ બીજું મકાન મા બાપના અસ્તરમાં રહેવું જોઈએ. 10 મકાન લેતો હોય, મા બાપ જીવે છે ત્યાં સુધી એના ખર્ચે લે, એની કમાણી લે, તો મા બાપના અસ્તરમાં જ રહેવું જોઈએ મકાન.
સારું છે સાહેબ, તમારું આમ તમે સંસ્કારી છો.
તો આ શું કોઈ વૃદ્ધાશ્રમ રોડ ઉપર ના રખડે, કોઈ વૃદ્ધાશ્રમ બનાવવાની જરૂર ના પડે તમારે. આ શું વૃદ્ધાશ્રમ બનાવે એટલે મા બાપને લોકો એ મા બાપને બહાર એટલે શું થાય, એ અંતિમ વૃદ્ધાશ્રમ મરી જાય તો એની લાશ બહાર શું કહેવાય? લાવારીસ લાશ કહેવાય.
લાવારીસ કહેવાય.
ભલે અંતિમ વૃદ્ધાશ્રમ વાળા બિચારા સેવા કરતા બહાર છે, બધું કરે છે, પણ એની અગ્નિ સંસ્કાર આપે એટલે શું કહેવાય? છોકરો ના આપતા શું કહેવાય? લાવારીસ લાશ કહેવાય. છોકરો કે છોરી કે વહુ ના લે ને તારું લાવારીસ લાશ કહેવાય, એનો કોઈ અર્થ જ નહીં. એટલે સરકાર મારી એવી અપીલ છે કે મા બાપ ગમે એટલા ગહેરા હોય, લુલા હોય, લંગડા હોય, છોકરો વહુ સેવા કરે તો જ એની મિલકત એને મળે, નકર કશું મળે નહીં. અને એ પાછા મરી ગયા પછી જીવતે જીવતો નહીં.
સાહેબ, તમારી વાત તો સાચી છે. તો તમે કયો એમ કરીએ.
બરાબર. એટલે હવે તમે આવો બધા વિચારો કાઢી નાખો મનમાંથી અને સરકારશ્રીને આપણે બધા ભેગા થઈને અપીલ કરીએ.
હું કાઢી નાખ્યા. હા,
જો સરકારશ્રી આગળ નવો કાયદામાં કોઈ અમલ કરે તો સારું. જય મહાદેવ.
ભલે ભલે.